Masjidની અંદર. હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની ઉપર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો ચાલો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે આવી પહોંચ્યા છે Jama Masjid. એક્ઝેક્ટ બિલકુલ Pavagadhની સામેની સાઈડ ઉપર તમને Jama Masjid જોવા મળશે. Vadodaraથી માત્ર 50 કિલોમીટરનું અંતર થાય. તો ચાલો દોસ્તો, આપણે જામા મસ્જિદનો ઇતિહાસ જોઈએ અને જબરજસ્ત અંદરની સાઈડ ઉપર જે જામા મસ્જિદનું ઐતિહાસિક નિર્માણ કરેલું છે તે પણ આપણે જોઈએ. તો અહીંયા ટિકિટ બારી બનેલી છે, ત્યાંથી આપણે ટિકિટ લઈશું અને અંદરની સાઈડ ઉપર પ્રવેશ કરીશું. સૌ પ્રથમ હું તમને જણાવી દઉં જ્યાં આપણે જવાનું છે તે લોકેશન. Vadodaraથી માત્ર 45 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ Pavagadh આવે તો Pavagadhની બિલકુલ એક્ઝેક્ટ સામેની સાઈડ ઉપર તમને Jama Masjid જોવા મળશે. જ્યારે તમે Pavagadh આવશો તો તમને આ રીતનું ટ્રાફિક જોવા મળશે. ત્યાં તમને એક અહીંયા આ રીતનું સર્કલ બનેલું જોવા મળશે. ત્યાંથી તમારે ડાબી સાઈડ ઉપર ટર્ન લેવાનો છે અને અહીંયાથી માત્ર 200 મીટરની દૂરી પર તમને Jama Masjid જોવા મળશે. જામા મસ્જિદની અંદર તમને ચા નાસ્તાને લઈને કોઈ પણ પ્રકારની સુવિધા જોવા નહીં મળે અને તમે ચા નાસ્તો લઈને અંદર જશો તો તમને જવા પણ દેવામાં નહીં આવે. જો તમે કરવા માંગતા હોય તો Pavagadhની નીચેની સાઈડ ઉપર કરી શકો છો, જ્યાં ઘણી બધી શોપ બનેલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો જામા મસ્જિદનો આ છે ગેટ અને ગેટની બાજુમાં અહીંયા ટિકિટ કાઉન્ટર બનેલું છે. ત્યાંથી આપણે ટિકિટ લઈશું અને અંદરની સાઈડ ઉપર પ્રવેશ કરીશું. અહીંયાથી તમારે ઓનલાઈન ટિકિટ મેળવવાની રહેશે અને ઓફલાઈનની કોઈ પણ પ્રકારની સુવિધા નથી. જો તમને નથી ફાવતું તો કેબિનની અંદર બેઠેલા માણસોની પણ તમે મદદ લઈ શકો છો. જામા મસ્જિદના ગેટની પાછળ બે મોટા પથ્થર પણ અહીંયા લગાડેલા છે, જેની ઉપર સંપૂર્ણ ઇતિહાસ જામા મસ્જિદનો લખવામાં આવ્યો છે. તો તમે દોસ્તો ગેટમાંથી અંદરની સાઈડ ઉપર આવો એટલે તમને આ રીતે 10થી 12 પગથિયા જોવા મળશે, જ્યાંથી ઉપરની સાઈડ ઉપર આપણે જઈશું અને સૌપ્રથમ તમને જોવા મળશે મસ્જિદનું પ્રાંગણ. જ્યારે તમે મસ્જિદની સામેની સાઈડ ઉપર ઊભા છો તો મસ્જિદનું દ્રશ્ય તમને આ રીતનું જોવા મળશે. તો અહીંયાથી આપણે જઈશું અંદરની સાઈડ ઉપર. 15મી સદીમાં બનેલી આ મસ્જિદને પશ્ચિમ ભારતની સર્વશ્રેષ્ઠ મસ્જિદમાંથી એક માનવામાં આવે છે.
તો દોસ્તો, આ મસ્જિદના નિર્માણ વિશે આપણે વાત કરીએ ને તો આનું નિર્માણ 15મી સદી સુલતાન મોહમ્મદ બેગડા દ્વારા બંધાવવામાં આવ્યું હતું. તો દોસ્તો, તમે મસ્જિદના કોનામાં જઈને જોશો ને તો તમને મસ્જિદનું દ્રશ્ય તમને આ રીતનું જોવા મળશે. અને આ છે મસ્જિદની બહારની સાઈડનું પ્રાંગણ. તો આ કબ્ર છે. હવે મારી પાછળની સાઈડ ઉપર તમે જોઈ શકો છો બે Meenar, જે 30 મીટર ઊંચી છે. જ્યારે તમે મસ્જિદમાં પ્રવેશ કરશો તો તમને Meenar ઉપર કરેલી આ રીતની કારીગીરી જોવા મળશે, જે વર્ષો પહેલાંની છે. Masjid સંપૂર્ણ સપ્રમાણતા, સ્વરૂપ અને કાર્યનું મિશ્રણ અનુસરે છે. મુખ્યત્વે રેતીના પથ્થર, જટિલ કોતરણીનો ઉપયોગ કરીને આ મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું છે. મસ્જિદના પથ્થરો એકબીજા સાથે જોડાયેલા છે, જે પ્રાચીન એન્જિનિયરિંગ કૌશલતા દર્શાવે છે. તો દોસ્તો, આપણે મસ્જિદની અંદર પહોંચી ચૂક્યા છે અને અહીંયા જબરજસ્ત ઠંડકનો માહોલ હોય એવું અહીંયા લાગી રહ્યું છે. તો મસ્જિદની અંદર ઘણા બધા અહીંયા પિલર પણ બનેલા છે. જ્યારે તમે મસ્જિદની અંદર ઊભા હશો તો બહારની સાઈડનું દ્રશ્ય તમને આ રીતનું જોવા મળશે. બહારની સાઈડની જે બોર્ડર બનેલી છે ત્યાં આગળ નાની નાની બારી મૂકવામાં આવેલી છે.
તો દોસ્તો, મસ્જિદની અંદર Meenar સુધી પહોંચવા માટે અહીંયા આ પ્રમાણેનું લોકેશન પણ તમને જોવા મળશે. તો બે Meenar છે અને બંને સાઈડ ઉપર તમને આ રીતનું લોક કરેલું દ્રશ્ય જોવા મળશે. એક Meenar અહીંયા અને બીજી Meenar આપણે અહીંયા રાખેલી છે. તો આ ખોલે તો Meenar સુધી પહોંચી શકાય અને ઉપરથી મસ્જિદનું ખૂબસૂરત દ્રશ્ય પણ જોઈ શકાય. તો ફિલહાલ હમણાં તો બંધ છે. અને જ્યારે તમે મસ્જિદની અંદર ઊભા હશો અને સામેની સાઈડનો તમે ગેટ જોશો જ્યાંથી આપણે પ્રવેશ કર્યો, તો તમને આ રીતનો કંઈક નજર આવશે. અહીંયા સામેની સાઈડ ઉપર તમે જોઈ શકો છો, જબરજસ્ત ફોટો શૂટિંગ ચાલી રહ્યું છે. તો રાજા મહારાજાઓના જમાનાની અંદર આ રીતની કંઈક રૂમ બનેલી હોય છે, જે મસ્જિદની અંદર જ છે. તમે જોઈ શકો છો આ મસ્જિદની અંદર જે રૂમ બનેલી છે તેનો દરવાજો.
એવું માનવામાં આવે છે કે આ સ્થાનને પ્રાર્થના ખંડ તરીકે ઉપયોગમાં લેવાતું હતું. તો આ પ્રાર્થના ખંડની અંદર 11 સ્તંભ બનેલા છે, જે ઉપર બનેલા ગુંબજને ટેકો આપે છે.
મસ્જિદની અંદર તમને કોઈ પણ પ્રકારનો હવા ઉજાસને લઈને સમસ્યા જોવા નહીં મળે, કારણ કે ઘણી બધી મસ્જિદની અંદર બારી બનેલી છે.
મસ્જિદમાં એક ભવ્ય કમાનવાળો પ્રવેશદ્વાર છે, જે વિગતવાર જાળીકામ દર્શાવે છે. નાજુક પથ્થરની જાળીનું કામ અથવા જલિસ બારીઓ અને ખુલ્લા ભાગોને શણગારે છે.
અને આ રીતની દિવાલ ઉપર ડિઝાઇન કરવામાં આવી છે. હિન્દુ, જૈન અને મુસ્લિમ સ્થાપત્ય દ્વારા આ રીતની ડિઝાઇન બનાવેલી છે. તો મસ્જિદની બહારની સાઈડ ઉપર આવશો તો તમને આ રીતનું દ્રશ્ય જોવા મળશે. અહીંયા મસ્જિદના પાછળના ભાગમાં એક કૂવો પણ બનેલો છે. કહેવામાં આવે છે કે અહીંયા રાણી સ્નાન કરવા માટે જતી હતી. તો આ રહ્યો કૂવો. તો ચાલો દોસ્તો, આને આપણે નજીક જઈને જોઈએ.
તો દોસ્તો, પહેલાંના જમાનાની અંદર પાણીને લઈને ઘણી સમસ્યા હતી, તેને સ્ટોર કરવું પણ ઘણું મુશ્કેલ હતું. તો આ રીતે પહેલાંના જમાનાની અંદર સ્ટોરેજ બનાવવામાં આવતું હતું. તો ફિલહાલ અત્યારે કોઈ પણ પ્રકારનું પાણી આની અંદર નથી. તો દોસ્તો, તમે અહીંયા આવશો તો તમને વર્ષો જૂના વૃક્ષો પણ તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો બોગનવિલાની જે વેલ હોય ને તેનું દ્રશ્ય તમે આ રીતે જોઈ શકો છો. દંડી કેટલી જાડી થઈ ચૂકી છે અને તેની ઉપર પિંક કલરના ફૂલ ખીલેલા. તો આ મસ્જિદનું નિર્માણ પૂરબ સાઈડ ઉપર થયેલું છે, એટલે કે મસ્જિદનો જે ગેટ છે તે પૂરબ સાઈડ ઉપર છે અને તેની સામેની સાઈડ ઉપર આ રીતે વિશાળ ગાર્ડન પણ બનેલું છે, જ્યાં તમે થોડો સમય અહીંયા આવીને પસાર કરી શકો છો. હવે આપણે જોવા આવ્યા હતા મસ્જિદ પાસે બનેલો વિશાળ કૂવો. તો તમે આ દ્રશ્ય જોઈ શકો છો, કેટલું અદ્ભુત તમને જોવા મળી રહ્યું છે. તો રાજા મહારાજાઓના જમાનાની કંઈ વાત જ અલગ હતી. તે જમાનો ખૂબ જ સુંદર હતો અને ખૂબ જ દયાળુ અને પ્રજાનું રક્ષણ કરે તેવા રાજા મહારાજા પણ હતા. હવે તમે જોઈ શકો છો કૂવાની અંદર પાણી ભરેલું છે. તો આ કૂવો કેટલો ઊંડો હશે તે હજુ સુધી ખબર નથી. તો આ કૂવો રાણી માટે સ્પેશિયલ બનાવવામાં આવ્યો હતો, જ્યાં અહીંયા આવીને પોતાના રીતે રાણી સ્નાન કરતા હતા. કૂવાની ચારે બાજુ આ રીતે બોર્ડર પણ બનાવવામાં આવી છે, આ રીતના મોટા પથ્થર ગોઠવીને. કૂવાની અંદર પ્રવેશ કરવા માટેના બે ગેટ બનેલા છે. એક તમે અહીંયા જોઈ શકો છો અને બીજો તમે અહીંયા જોઈ શકો છો. તમે પહેલાંના આર્કિટેક્ટની કલ્પના કરો, અહીંયા પગથિયાં એ રીતે બનાવવામાં આવ્યા છે જેથી કરીને સહેલાઈથી ઉપરની સાઈડ ઉપર આવી શકાય. પહેલાંના જમાનાની અંદર કૂવાની અંદર પણ તમે જોઈ શકો છો પ્રવેશ દ્વાર બનેલો છે, જે કંઈક ને કંઈક જગ્યા ઉપર જતો હશે. જ્યારે દોસ્તો તમે મસ્જિદના સાઈડ ઉપરથી જોશો તો મસ્જિદનો નજારો તમને આ રીતે જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આજની વિડીયોની અંદર આપણે એક્સપ્લોર કર્યું Champaner ખાતે આવેલી જામા મસ્જિદને. તો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે લાઈક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.